દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ અને પાવાગઢમાં ઘણી બધી મસ્જિદો છે, તેમાંની આજના વિડીયોમાં જોઈશું લીલા ઘુમજ મસ્જિદ. તો દોસ્તો વિડીયો સાથે બન્યા રહેજો ને દોસ્તો, હું તમને બતાવીશ લીલા ઘુમજ મસ્જિદ. તો દોસ્તો હવે આપણે જઈ રહ્યા છીએ અંદર. અંદરથી કઈ રીતની જોવા મળે છે એ હું તમને બતાવીશ. તે પહેલાં હું તમને એક બે શોર્ટ છે તે બતાવવાની કોશિશ કરીશ. તો દોસ્તો તમે દરવાજો આ રીતનું જોવા મળે છે. ફાઇનલી આપણે આગળ આવી ગયા છે. તમે જોઈ શકો છો બહાર તકની કંઈક આ રીતની લીલા ઘુમજ મસ્જિદ તે જોવા મળે છે. તો દોસ્તો હવે આપણે અંદર જઈએ અને અંદરથી કઈ રીતની જોવા મળે છે તે જોઈએ. તો વિડીયો સાથે બન્યા રહીએ. દોસ્તો ફાઇનલી આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો બહારથી કંઈક આ રીતની જે લીલા ઘુમજ મસ્જિદ છે તે જોવા મળે છે. તેનું સ્ટ્રક્ચર કામ હું તમને બતાવીશ. જે પેલે રાજા રજવાડા સમયની જે ડિઝાઇનો છે, પથ્થરો તે જે આ મસ્જિદો છે બનાવવામાં આવતી તેની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો. જે વર્ષો પહેલાંની જે કારીગરી છે તે કઈ રીતની જોવા મળે છે તે. અને દોસ્તો હવે હવે આપણે આપણે અંદર જઈ રહ્યા છે ને જે લીલા ઘુમજ મસ્જિદ છે તે અંદરથી કઈ રીતની જોવા મળે છે એ હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. તો દોસ્તો તમે જોઈ શકો છો અંદરથી કંઈક જે મસ્જિદો છે રાજા રજવાડા સમયની પ્રાચીન, તે અંદરથી મોટા મોટા સ્તંભોથી ઊભી કરવામાં આવી અને પથ્થરોથી બનાવવામાં આવતી આ જે મસ્જિદો છે રાજા રજવાડા સમયની, જેનું સ્ટ્રક્ચર કામ છે કઈ રીતે બનાવવામાં આવતી એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. સામે છે બારી, અહીં મોટા મોટા સ્તંભો છે અને અહીં જાણે અંદરથી જ આ મસ્જિદ હોય એ રીતનું મંદિર જેવું ગોળાકાર આકારમાં બનાવવામાં આવતી આ મસ્જિદો તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. બસ, અને હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. ઉપરથી કદાચ જઈએ તો હું તમને બતાવું, કાં તો ના જઈએ તો હું તમને બતાવવાની ના કોશિશ કરું. તો વિડીયો સાથે બની રહો. ઉપરથી કંઈક આ રીતની જે લીલા ગુંબજ મસ્જિદ છે તે જોવા મળે છે. બાકી નીચે તો તમે જોઈ શકો છો ચારે બાજુ મોટા મોટા સ્તંભો, એકદમ જોરદાર નજારો પણ જોવા મળે છે. ને જો તમારે આની ઉપર જવું હોય ને તો પેલા રાજા રજવાડા સમયની અંદર જે સીડી છે તે અંદરથી રાખવામાં આવી છે. અંદરને અંદર ગોળ ગોળાકારમાં બનાવવામાં આવી છે, તમે જોઈ શકો છો ઉપર. તે હવે આપણે ઉપર કદાચ જઈએ તો જઈએ, બાકી ના જઈએ તો હું તમને બહારથી જ બતાવું.
ને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને નવા નવા આવા નવા નવા વીડિયો તમને જોવા મળશે. બાકી નજર એકદમ બેસ્ટ જોવા મળે છે, જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.